D N T V, a leading local news channel of Vadodara.
ફતેપુરા પોલીસ મથકે ડીવાયએસપીના અધ્યક્ષ સ્થાને રથયાત્રાને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. ફતેપુરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જેબી તડવીની અધ્યક્ષતામાં બેઠક યોજવામાં આવી હતી, જેમાં ફતેપુરા હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ મીડિયા કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. ફતેપુરા નગરમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના તહેવાર શાંતિપૂર્ણ રીતે યોજાય અને નગરમાં સલામતી તેમજ કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી શાંતિ સમિતિની આ બેઠક યોજવામાં આવી હતી. તહેવારોમાં હિન્દુ કે મુસ્લિમ વિરુદ્ધ કોઈ અસામાજિક તત્વો દ્વારા સોશિયલ મીડિયા મારફતે કે અન્ય માધ્યમોથી હિન્દુ મુસ્લિમો વચ્ચે વયમનસ્ય અને નફરત ફેલાય તેવા કૃત્ય ન થાય અને નગરમાં શાંતિ ન ડહોળાય તે હેતુથી આ શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં પીએસઆઈએ ઉપસ્થિત અગ્રણીઓ અને આગેવાનોને તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં અને ભાઈચારા સાથે ઉજવવા અપીલ કરી હતી. રથયાત્રાના રૂટ મુજબ નગરમાં રથયાત્રા કાઢવા માટે જણાવવામાં આવ્યું હતું. તેમજ સોશિયલ મીડિયા પર પોલીસ દ્વારા સતત ધ્યાન રાખવામાં આવી રહ્યું છે, તેમજ સમગ્ર સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ દ્વારા સતત બાજ નજર રાખવામાં આવી રહી છે તેમ પણ જણાવવામાં આવ્યું હતું.